ચલો, હેલો, હર હર મહાદેવ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ અને જય અંબે. તો સવાર પડી ગઈ છે અને આપણે આપણા કામ ધંધે લાગી ગયા છે. પહેલી વસ્તુ તો સૌથી પહેલો આપણો નાસ્તો. તો નાસ્તાની અંદર જો વઘારેલી ખીચડી અને દૂધ. આપણા હવે પેશન્ટ નહીં રહ્યા ભાઈ, હવે આપણે સાજા થઈ ગયા છે તો એ વઘારેલી ખીચડી ખવડાવે છે, ખાઈ લઈએ તાર, બીજું શું. જવું છે નિકોલ બપોરે, થોડી કપડાની ખરીદી કરવી છે એટલે એટલે જોઈએ જો સેટિંગ થાય તો નિકોલ બાજુ જવાની ગણતરી છે, તો મળીએ ત્યારે નિકોલમાં. તો ગાઈઝ જો સવારે આજે જમવાનું રસોઈ વહેલી થઈ ગઈ એટલે રસોઈ ચેનલ માટે ફરીથી આપણે રિસ્ટાર્ટ, આપણે વ્લોગમાં બી રિસ્ટાર્ટ કરી દીધું છે, રસોઈ ચેનલમાં પણ રિસ્ટાર્ટ કરી દીધું છે. આ કોરો નાસ્તો જે આપણે બનાવવાનો હોય ને એ છે. તો કોરા નાસ્તાની અંદર બે આઈટમ આપણે આજ બનાવવાની છે. એક આ રીતના પૂરી છે મસ્ત મજાની, ના નથી થયો બેટા, બીજી એક આ આઈટમ છે. શું છે, કઈ રીતના છે, જો આ રીતના. અને આ ભાઈ ક્યારના બૂમો પાડી રહ્યો છે, ક્યાં જવું છે? રુદ્રાક્ષ લેવા, માઈ લેવા. તો ભાઈ એને એના ભાઈ બહેનને લેવા જવું છે, ટાઈમ થયો નથી હજી તો અડધો કલાકની વાર છે. અને ભાઈ જોવે છે છોટા ભીમ, કોઈ સિંચન નહીં, કોઈ ડોરેમોન નહીં, એવું કશું જ નહીં, છોટા ભીમ અને હનુમાન, બીજું કોઈ નહીં હે ને? ઓકે ને? અને સિંઘમ, હનુમાન દાદા, સિંઘમ, પોલીસવાળા સિંઘમ. એ તારા હાથમાં છે, શું છે બતાવો તો. અરે વાહ, સિંઘમ છે. આવી ગયું, આવી ગયો, હું તને પછી બતાવું. ચાલ આવ્યું. તો ગાઈઝ વરસાદ પડી રહ્યો છે ફૂલ અને અમે બધા નીકળી ગયા છે સર્કલમાં કપડો લેવા માટે. ઇકો લઈને નીકળ્યા છે, ઇકો ભરીને આવવાનું છે કપડાં લઈને. એટલે એક જગ્યાએથી સ્પેશિયલ કોલ આવ્યો છે આ ભાઈના કપડાં માટે, એટલે આપણે લેવા જઈએ છીએ. એમને ખરીદી કરવાની છે, અંબાજી ચાલતા જવાના છે આ ભાઈ અમારા, એટલે સ્પેશિયલ અંબાજીની ખરીદી છે એમને. અને અમારા એમના અંબાજીની ખરીદી, અમારે દ્વારકાની ખરીદી. તમારા ભાઈ એમ
તમારા બેન હંગાથી ખરીદી
એમને લેબુ વેણવા જવાનું છે.
તો કે એમને લીંબુ વીણવા જવાની એની ખરીદી તેર તારીખે.
લેબુ. ક્યાં જવાના લે દ્વારકા? કઈ દે આઈડી?
હા હોય ગણેશ વિસર્જન પતે એના બીજા દિવસે આખું ફેમિલી, ગાડી ગાડી ઓનલી દ્વારકા.
કોણ કોણ? ગાડી.
પછી રિટર્નમાં કદાચ સોમનાથ થાય તો જતા આવીશું. ત્રણ નાઇટ દ્વારકામાં જ છે. તો જઈએ અમદાવાદ, વરસાદ ચાલુ છે ને ધીમે ધીમે હળવે હળવે જઈએ ત્યારે. તો ગાઈઝ વરસાદ ફૂલ પડી રહ્યો છે, કશું આગળ દેખાતું નથી. અમે એટલે તો સ્પેશિયલ માણસને લીધા છે કે અમારા ભાઈ એ માસ્ટર છે, એ છે બસના ડ્રાઈવર, એટલે વાંધો નહીં આવે એવો અમારે. હવે કેમ ઊંધો આવે છે?
કોક હોય તો કે લક્ઝરી ગયા તો બસ ગયા.
સીધું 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 છે આપણે, એટલે લક્ઝરી એ ચલાવે છે, એટલે લક્ઝરીના ડ્રાઈવર લીધા છે, એટલે આપણને વરસાદ નડે નહીં.
મેરા ચીડો કઈ મારવાનું. હા,
તો ફાઇનલી ગાઈઝ, ખરીદી કરીને આવતા રહ્યા છે અને મજાની વાત એવી થઈ કે આ ભાઈને લઈને આવ્યા હતા ખરીદી કરવા માટે. એ ભાઈની ગાડી લઈને આવ્યા હતા, એ ભાઈએ જ ખરીદી ના કરી. અમારો વીઆઈપી માણસ છે, એમના વીઆઈપી જ કપડાં જોઈએ. આપણે અડ્યા દેશી માણસ એટલે દેશી કપડાં ચાલે. એટલે આ પાછળ બેઠા ભાઈ અમારે, એમને બી ખરીદી કરી, મેં કરી, આ ભાઈએ જ ખાલી નહીં કરી. અમારા એમને એવું કહેવું છે કે અમે મોલમાંથી ખરીદી કરીશું, રિલાયન્સમાંથી. રિલાયન્સમાંથી ખરીદી કરો ત્યારે. તો હેલો ગાઈઝ, રાતના જમવા માટે આપણે બેસી ગયા છે. રાત્રે જમવામાં છે ને બહુ મસ્ત જમવાનું બનાવ્યું છે. ચીબડા ભરી ભરીને બનાવ્યું છે. જો, સેવો છે, આ રગડો છે, આ રોટલી છે અને દહીં ને એવું બધું છે, મિક્સિંગ કર્યું છે. ખવાઈ રહ્યું છે. ખાઈ લીધું?
સેવ સેવ બનાવી.
ઓકે. સેવ ઉસળ બનાવ્યું છે. ડૉક્ટર કે ખાવું હોય તો ખાવાનું, ના ખાવ તો નહીં ખાવાનું. આપણે તો ખાઈ લઈએ તાર. દુખાવો હોય તો કાલ દવા લઈ આવીશું બીજી. બીજું શું થાય તાર? અમે જીભમાં સ્વાદ આવતો નહીં તો આ તો ખાઈએ તો ખબર પડે હરખો સ્વાદ આવે છે કે નહીં આવશે. શું કરો છો યાર?
લે વિડિયો કર છે.
હે જીજો કે હાથ કર લે, હું ખાઈ લઉં તાર. શું થયું? શું થયું?
મત કે
શું કરડ્યું?
મત કે
મચ્છર કરડ્યું? તો હું કરીશું?
શું કરવાનું તો મચ્છર કરડી તો? મચ્છર કરડ્યું તો શું કરવાનું? હા, મચ્છર કરડ્યું શું કરવાનું?
શું લગાવવાનું?
બોલ.
હમ
મચ્છર કરડે શું લગાવવાનું?
ડાયપર.
ડાયપરની પાવડર, પાવડર લગાવવાનો.
પાવર
શું લગાવવાનું?
પાવર લગાવવાનું.
પણ અત્યારે નહીં લગાવવાનું, હમણાં મોડે લગાવવાનો.
ના, મોઢા નહીં,
મોડે લગાવવું પડે, અત્યારે ના લગાવાય.
મોઢા નહીં.
આપણે ઓલા રૂમમાં સુવા જઈએ એટલે લગાવવાનો.
શું ફ્રામાસી લગાવવાની?
અત્યારે તો ભૂસાઈ જાય બેટા.
શું ફ્રામાસી લગાવવાની?
હમ મોઢે લગાવવાનું હો બેટા.
પાવડર કહેવાય, ડાયપર ના કહેવાય. ડાયપર હાનો કહેવાય?
તે શું કરવા ખણી? તે તે ખણ્યું એટલે લોહી આવ્યું.
જો હજુ હજુ તો ખાણા છે પાછો.
ખણાય નાય, લોહી આવે.
મજા આવે છે ખણવાની? ખણવાની મજા આવે છે ને? તો કેમ ખણે છે? હા,
લોહી કાઢ્યું. જો ખણી લોહી કાઢ્યું. જો બોલતું કોઈ નહીં ના.
ના ખણાય.
પાવડર ના લગાવવાનો હોય એટલામાં. એક થોડું પેલું થયું હોય એમાં પાવડર ચો લગાવવાનો આવે છે?
કોઈ લગાવવાનું ના હોય કશું. ના લગાવવાનું હોય.
બહુ મસ્તી કરે છે ને?
બહુ મસ્તી કરે.
હા,
હા કે સર.
માર ખાવો સર? કેમ મસ્તી કરે છે? ખબર ના પડે કે મસ્તી ઓછી કરીએ? હમ તું મસ્તી વધારે કરે કે કાવ્ય મસ્તી વધારે કરે?
અમે લાયા તા એ
કાવ્ય મંતી કરાય.
લાયા તા એ છે.
તો.
કાવ્ય મસ્તી કરે છે?
હા.
તું મસ્તી વધારે કરે છે.
વરસાદ.
શું વરસાદ?
વરસાદ નહીં આવે.
વરસાદ નહીં આવ્યો.
અથવા મસ્તી મદદ કરે છે ના કાવ્ય મસ્તી મદદ કરે છે.
કાવ્ય.
તો કરશે.
તો ભાઈ, રાતના વાગે છે સાડા અગિયાર અને આ ભાઈ ઊંઘતો નથી. હે,
હદે ગાવા.
શું ખાવું છે?
હદે.
શું ખાવું છે?
હદે.
આ ભાઈને રાત્રે સાડા અગિયાર વાગે હરડે ખાવી છે. હરડે ખાવી છે ને? આ ભાઈને ખાવી છે હરડે.
પછી પાણી પીવાનું.
પછી પાણી પીવાનું. અને અમારા મેડમ આજે વહેલા વહેલા ઊંઘી ગયા છે અને આપણો ઊંઘમાંથી ઉઠાડીએ એને આજે. એ ગુડ નાઇટ જય અંબે, જય શ્રી રામ.
આય ગુડ નાઇટ.
ગુડ નાઇટ તો બોલ, ગુડ નાઇટ બોલ દે બેટા.
એ ગુડ નાઇટ જય અંબે.
ગુડ નાઇટ બોલ દે, જય અંબે. કાવ્યા, ગુડ નાઇટ બોલ દે.
એ ગુડ નાઇટ જય અંબે. ગુડ નાઇટ જય અંબે.
આજ વહેલી કેમ ઊંઘી બેટા? ગુડ નાઇટ બોલ્યા કર.
ગુડ નાઇટ બોલ્યા કર, ચમ ઊંઘી જાય?
ગુડ નાઇટ બોલતો.
એ ગુડ નાઇટ જય અંબે.
ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ બોલ દે બેટા. ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ બોલ દે. ભરૂંગમાં સર.
તો ભાઈ, કમ્પ્લીટ ઊંઘી જાય છે એરીએ. હવે એની જગ્યાએ અમારા અથર્વ બોલશે.
ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ બોલજો બેટા.
ગુ ગુ ગુડ ગુડ નાઇટ.
કાવ્યા, ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ બોલતો.
જય શ્રી કૃષ્ણ. કરો ટાટા કરો દે અને બાય ટાટા.
અને કાવ્ય શું કરે છે?
ઊંઘી ગઈ.
ઊંઘી ગઈ કે સૂઈ ગઈ?
ઊંઘી ગઈ.
ઓકે, તાર તું એ સૂઈ જા ત્યારે કે નથી ઊંઘવાનું?
હદે ખાવા.
હરડે ખાવું છે અને હું હરડે ખાધા વગર ઊંઘ નહીં. ચાલ હેડ, તને હરડે આપી દો.
પછી પાણી પીવું.
ઓકે, પછી પાણી પીવાના ઉતરે.